જેમાં બે પ્રાણીઓ રમી રહ્યા હતા, લકડો એ મગરે. તો એટલે આવો તો થોડુંક ધ્યાન રાખજો. દેખો આવી રહ્યું. હેલો ગાઈસ, દેખો આજનું પહેલા તો તમને મારા તરફથી ગુડ મોર્નિંગ. અને આજે આપણે આવ્યા છીએ, એનો વ્યૂ દેખો તમે. ચલો, તો આજે આપણે આવ્યા છીએ જેસોર વન્ય જીવ અભ્યારણ અને આ આવ્યું છે પાલનપુર જોડે ઇકબાલગઢની નજીક. અને આગળનો વ્લોગ બહુ જ સુપર થવાનો છે, કેમ કે અમે જઈ રહ્યા છીએ મિની કેદારનાથી બી પૂરા પરિવાર સાથે. અને આજ હું પપ્પા જોડે છે ને, એટલે આખું ફેમિલી સાથે આવ્યા છે, એટલે કંઈક આ રીતે તમને જોવા મળશે આખો વ્લોગ. જો હેવી ડ્રાઈવર બિચારાને એનો રસ્તો ના દેખાયો, બીજું બી આવી રહ્યું.
કેટલા પાણી આવે તમે જો,
એમ આ તો નીકળી ગયું આ પાણી.
ઉપર જ જોઈ રહી.
એ નહીં લઉં વિડીયો, જા તારો વિડીયો નહીં લેવા તો જા. આવ્યું આવ્યું, ફાઇનલી આવ્યું આવ્યું. દેખો ગાઈસ, ડૂબાઈ ગયું છતાંય કઈ રીતે ચાલી રહ્યું. અહીંયા દેખો આખી ફેમિલી અમે આવ્યા છીએ ફરવા, એટલે અમે પણ કંઈક આટલું તો રાખવું પડે, પપ્પા પાછળ છે. અને એનો વ્યૂ તમે દેખો, સિરિયસલી ગાઈસ ખૂબ જ સુપર છે. અને ભેગા ભેગા દેખો ને વાદળો નીચે ઉતરેલા છે અને આપણે જવાનું છે ત્યાં. આ આવી ગયા દેખો. અને દેખો આ છે અહીંથી એન્ટ્રી ગેટ, અને તમને ચોખ્ખે ચોખ્ખું અહીં બતાવવામાં આવે છે. અહીંયા આ રીતના નાના નાના બોર્ડ છે કે અહીંયા આ રીતના બધા શું કહેવાય પ્રાણીઓ પણ હોય છે, એટલે થોડુંક સાવધાન રહેવું. અને જો તમારે વધુ માહિતી બી જોઈતી હોય ને તો તમને ત્યાં માહિતી કેન્દ્ર છે, ત્યાં ટોટલ તમને માહિતી મળી જશે. અને હાલ અમે ઊભા છીએ અને ત્યાં સરસ એવો પહાડ છે અને તળાવ છે. દેખો એક વખત, જેમ કે તમે જોઈ શકો છો, આગળ જ મેં કીધું કે અહીંયા આ રીતનું બધું જોવા મળી રહેશે. તો ક્યારે બી આવો તો થોડીક સાવચેતી જાળવવાની, ખુદની સેફટી ખુદ માટે જ હોય છે, એટલે આવો તો થોડુંક ધ્યાન રાખજો. દેખો આવી રહ્યું બધું. હા, તમારા કોમેડી જો આગળ મમ્મી શું કરી રહ્યા, પપ્પાએ પથ્થર માર્યો તો મને કહીને જલ્દી આવી, મછલી આવી છે, મોટી મછલી આવી. અને અહીંયા દેખો આ તળાવ જ કહેવાય લગભગ, હે ને? આ તળાવ હે ને, જેના લીધે બધી બાજુ પાણી છે. આ આગળ હજી છે ચડવાનું, તો આપણે આગળ જશું. મજામાં?
ફાઇનલી હવે આપણે જે કેદારનાથ છે અહીંથી સીડી ચડીને ઉપર ચડવાનું છે. થોડીક સીડીઓ છે, થોડુંક આમ ચાલવાનું છે. એટલે હવે આપણે બધા અહીંયા પરિવારવાળાને બધા ઉતારી દીધા નહીં. દેખો, હવે ગાડી મૂકી અને આગળ જશું. અને ત્યાં દેખો સમાધિ છે લગભગ. ને પપ્પાને કોઈ પૂછો તો ખરી પપ્પા, કેમ કે અહીંયા છે ને દર શ્રાવણ મહિને આ શું છે,
મકડી કાચા એ ઉપર જો તો, ઉપર ઉપર ક્યાં જોઈ રહી?
શું છે, કોણ બા?
પૌધા નહીં દેખાતા. હલો બોલો, સબસ્ક્રાઇબ કરવાનું કહો કે.
ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે સીધું અહીંથી સીડીથી જવાનું છે અને અહીંથી આપણે લોકેશન, વ્યૂઝ અને સાથે સાથે મહાદેવજીના દર્શન પણ થશે. ચલો, અહીંની એક વાત ખૂબ સરસ લાગી કે અહીંના હરેક પથ્થર ઉપર રામ રામ અને હોમ આ તમને જોવા મળી રહેશે અને ખૂબ જ સરસ લાગ્યું. હા, આનો અહીંયા મિની બ્લોગ સ્ટાર્ટ છે. એની અલગ યુટ્યુબ ચેનલ અમારે સ્ટાર્ટ કરવાની છે ને, એટલે શીખી રહીએ. દેખો, આજે જુ વેણી રહ્યો. એક દિવસ શ્વાસ લઈ રહ્યું ને એ તમને લોકોને સંભળાય. હે, એક દિવસ શ્વાસ લઉં ને એ સંભળાય.
બીજું સ્ટોપ છે ભાઈ. થાકી ગયા હે
ભાઈ રસ્તો બતાવ્યો શોર્ટકટ જવાનો કે આટલી સીડી ના ચડવી પડે, એટલે I think સીડી છે ને ઈઝી પડે આના કરતા. એ લોકો અહીંયા આવે છે એટલે ટેવાઈ ગયા અને બધું મારી માટે પહેલી વાર. મહાદેવજીએ મારા માટે ખુરશી રાખી છે. ઊભા તો આવું આવું. મમ્મી કહે છે ડાળા વચ્ચે ઘૂસીને ટંકોરી વગાડ.
લોકો વગાડો તો
<laughs> બહુ મસ્ત લાગી રહ્યો સિરિયસલી. આવો એ પગ જે તમારા ગરમી લાગી એ જે થાકે ને, સિરિયસલી બહુ રિલેક્સિંગ મળે. આવો સિરિયસલી આવો. સિરિયસલી બહુ જ સારું લાગી રહ્યો, બધો થાક ઉતરી ગયો. ફોટો ના હાથ પકડવા નહીં ઉભા રહ્યા, ડાયરેક્ટ એકલા એકલા ઉતરી ગયા. અને આ જો આ કેમેરા મેન ને બે ઝઘડી રહ્યા, કેમેરા ને ડાયરેક્ટ પહાડ ઉપરથી નીચે, પથ્થર ઉપરથી નીચે ડાયરેક્ટ ઉતારી રહ્યા. એ રિસ્ક બિલકુલ भी नहीं લેતા, 5% भी નહીં.
કેવું રહ્યું?
સુપર. હું આનાથી જે મોટું કેદારનાથ છે ને ત્યાં નહીં આવું. હું ઘરે મહાદેવજી લઈને પૂજી લઈશ.
ત્યાં તો બહાર.
તો ફાઇનલી મંદિર સુધી પહોંચી જ ગયા. બહુ પસીને પસીને નહાવું પડ્યું, પણ ફાઇનલી મહાદેવજીના દર્શન માટે આવી ગયા. અને સામે મંદિર છે. જો તો ચિરાગ વદરા દોડ્યો તો મારે છડે અંતે કે છે બાજુ થઈ છો. તો ફાઇનલી અહીંયા પ્રસાદનું પણ સરસ એવું આમ મતલબ જેવું લગ્નમાં હોય ને એ રીતનું જે સુવિધા હતી. દાલ બાટી, દાલ ભાત ને શીરો ને એવું બધું સરસ આમ પ્રસાદ હતો અને અમે બધાએ જમ્યા પણ ખરી અહીંયા. અને એક વસ્તુ એ કહેવા જેવી છે કે લોકો અહીંયા આવા ધાર્મિક સ્થળ પણ નથી છોડતા ઝઘડવા માટે. સિરિયસલી, મતલબ અહીંયા બી દેખો તો ભગવાનના દર્શન કરવા આવવાની જગ્યાએ લોકો ત્યાં ઝઘડી રહ્યા છે અને અમુક લોકો ત્યાં વિડીયો ચાલુ કરીને બેઠા છે.
એ ઝઘડી રહ્યા છે ને એનો વિડીયો ઉતારી રહ્યા છે. હવે સિરિયસલી મતલબ આવી જગ્યાએ તમે આવી ના ઝઘડો, આ ધાર્મિક જગ્યા છે. સીડી કેટલું મતલબ આમ ચાલી મહેનત કરીને ઉપર આવીએ, આ કરવા આવીએ છે. એમાં મમ્મી ને રાહુલ જોવા ગયા છે કે મેટર શું છે જોઈને આવીએ. અહીં એક વસ્તુ ખૂબ સરસ લાગી કે લોકો જમી રહ્યા છે ને, જમવાની સાથે સાથે જમીન ઊભા થાય ને તેવું નહીં કે ઘર ભેગા થઈ જાય છે. જે મતલબ અમુક લોકો સમજદાર છે ને અહીંયા સેવામાં પણ લાગી જાય છે, જેમ કે પપ્પા ગયા. હું ઘણા માટે નથી કહેતી, પણ ખૂબ સરસ લાગ્યું કે જમી અને પછી અહીંના જે રસોઈયા છે એમની મદદો કરી રહ્યા છે, પીરસવામાં બધા લાગી ગયા છે, જમી જમીન ઘર ભેગા નથી થઈ રહ્યા. અને ત્યાં ઓલા અંકલ છે ને, જમી અને પોતપોતાની થાળી આવી રીતે જાતે જ ધોવી, આ વસ્તુ પણ ખૂબ સરસ લાગી. અને કરવું બી જોઈએ કે તમારી માટે આટલી અહીંયા મહેનત કરી રહ્યા છે, જમવાનું કરી રહ્યા છે અને આપણે આપણું એક એઠું વાસણ ના ધોઈ શકીએ તો પછી બેકાર કહેવાય. એટલે આ વસ્તુ ખૂબ સરસ લાગી કે જમી અને જાતે જ થાળી ધોવાની. આ પપ્પા દેખો આરામ કરી રહ્યા, બેઠા આરામથી. આ ડાયરેક્ટ આયા લાગે ને પપ્પા. તો સિરિયસલી જોરદાર પગ ધ્રુજી રહ્યા છે. ચડતા એટલી તકલીફ નહીં પડી એટલે ઉતરતા આખા પગ ધ્રુજી રહ્યા, જાણે ગિરનાર ચડીને ઉતરી રહ્યા હોય ને એ રીતે નહીં. તો તો અમે પાડો.
પાડું. હાય.
તો આ જો જલ્દી નીચે જવા માટે જ શોર્ટકટ લઈ રહ્યા છે, બિલકુલ પણ સીડી નથી. આ જો રસ્તા અહીંયા એકદમ પથરાઈ સંભાળીને ધીમે ધીમે. તો અહીં સુધી તો ઠીક હતું.
મારે શૂટ કરતા કરતા ખુદ ના જતા સ્લીપ થઈ.
અને હવે આ આગળ જુઓ, હવે તો સીધું કેમેરામાં તો નહીં દેખાઈ રહ્યું, પણ આમ એકદમ ઢળાંગે
આગળ તો ખતરનાક આવે. મમ્મી તું જો તો મમ્મી.
સંભાળીને જજો. અને એક આ પાછળ જો એક આ એ યાર, એક પેલી બાજુ રસ્તો છે, પણ એ બાજુ અમે શોર્ટકટમાં આવ્યા, જે શોર્ટકટ એક આવું છે. અને જો સીડીઓ ત્યાં આવત તો પેલી બાજુ આખું ઘૂમીને આવવું પડત, અને જે અહીંયા આવત, અમે જે છે એ શોર્ટકટ પકડીને આવ્યા છો. હા.
તો ફાઇનલી ચડી અને નીચે ઉતરી ગયા અને સિરિયસલી હાલ હું મતલબ શું કહું, પગ એવા ધ્રુજી રહ્યા, પણ સિરિયસલી ખૂબ મજા આવી અને સારું લાગ્યું કે ચલો એકદમ ટોપ પર નહીં પણ મહાદેવજી બેઠા છે તેટલે સુધી હું જઈ અને તેમનો પ્રસાદ મળ્યો. અને I hope, ઉમ્મીદ કરું છું કે તમને આ બ્લોગ અમારો ગમ્યો હશે. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આની આગળ તમને આનાથી પણ સરસ સરસ બ્લોગ જોવા મળી રહેશે. બાય.